હું બેઠા છો તમે?
किसी को भी अंदर मत रहने दो।
બધા બહાર જાઓ.
नहीं नहीं, बाहर नहीं है, ये क्यों स्टाफ में
અમને તો એમ કે સ્ટાફમાં હે.
સ્ટાફમાં હોય, ચૂંટણી એજન્ટ હોય તો બેહો. નહીં નહીં નહીં, ભાઈ, મદદ કોઈને નથી જરૂર.
नहीं, कोई मदद के लिए नहीं। किसकी मदद? मदद के लिए ये लोग बैठे हुए हैं।
મદદ માટે બેહવું હોય તો બહાર બેહો.
200 मीटर के बाहर जिसको मदद करनी वो कर ले।
નિયમ મુજબ હાલો ને. મદદ કરવાની થોડી વાત છે, કાયદા મુજબ હાલવાનું.
चलो अंदर
અરે આ ફોન વાળા પછી એને આ કાઢી દો.
આ જોતો ખરી, આ ભાઈ, આ હું ક્યાં મીડિયા ક્યાં હે?
અરે ભાઈ,
આ અહીંયા નથી, આની અંદર નથી.
આ
આ તમારું શું છે?
લઈ લ્યો, આપણા લઈ લ્યો.
તમે શું કરો છો સાહેબ?
આ લ્યો તો, આ લ્યો. આ
અરે આ એ તો બધા કાપલી
તમે
અમારે કાપડી લેવાનું
કાપલી
એ કાપલી, આ કાપલી, આ શું છે?
ન
આ કાપલીમાં કઈ નથી, બીજું કઈ નથી.
આ શું છે? આ બધી એટલી બધી કાપલી આની પાસે એક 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 પાસે એટલી બધી કાપલી ક્યાંથી લે?
આ કઈ છે? આ હું છે? આવડી આટલી બધી કાપલી રાખવાની છે?
પણ એ તો અહીંયા મૂકી
તો
ઈ તો ને તમે શું
ગયા.
તમારી જવાબદારી શું છે?
કરો છો અહીંયા?
તમારી જવાબદારી શું છે?
તમારે આજ કરવાનું.
જવાબદારી આ અહીંયા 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 પેલા તો
એક મિનિટ, એક સાંભળો, એક મિનિટ સાંભળો, એક મિનિટ.
તમે કરો, બધું કરો, તમે બધું કરો, પણ બહાર કરો, અહીંયા નહીં.
નથી કઈ કરતા, હજી આવ્યા છે, બરાબર?
આ તો
પણ બેન, બેન, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
અરે કોઈ પણ લોકોને કચરો ન ડખાય,
પણ એ તમે
ભાઈ, તમારે આને બહાર મોકલવાના હે, તમારે બહાર
એટલા માટે અહીંયા
હા, બહાર અમે મોકલીએ છીએ.
મોકલવાના, મોકલી દો. અને હવે કોઈ ના આવવું પ્લીઝ.
આ તો ભાજપનું કામ તમે ખુલ્લેઆમ અહીંયા અંદર કરી રહ્યા છો.
ભાજપ જ કરે
આ શું વાત છે?
અરે યાર, કોઈ ભાજપનું
બૂથની અંદર ભાજપનું કામ થાય છે.
આ શું છે? આ શું છે?
કોઈ પણ કચરો ફેંક્યો હોય, નો કાપ્યું
પણ
ક્યાં કચરો?
હોય.
હવે તમે બેઠા બેઠા કરો છો, બધા ઓન કેમેરા
કોણે તમને સત્તા આપી અંદર તમને મદદ કરવાની?
અરે યાર, રેવા દો ને, ખાલી ખોટો ઉબાડો કરો
અંદર તમને કોણે સત્તા આપી મદદ કરવા માટે?
હા ભાઈ, તમે બેન હમ લપ રહેવા દો.
પ્લીઝ, ખાલી ખોટો ઉબાડો નહીં
તો બેનને બહાર મોકલો ભાઈ.
ના, પણ તો હવે આ વસ્તુ થવી ન જોઈએ સાહેબ.
કરો, ખાલી ખોટો ઉબાડો નહીં કરો.
નહીં, ઓબાડાની વાત નથી.
નહીં તો નહીં છે ને એક
આ વસ્તુ થોડી વ્યાજબી છે વ્યવહારિક.
તમે જવાબદાર છો હરીભાઈ,
તો બહાર મોકલી દો ભાઈ, બહાર.
હું છે હું
તમે તાલુકા પંચાયત સભ્યો છો, તો પછી હું કામે અંદર આ
અહીંયા અંદર થોડી કઈ વસ્તુ
હા, હું ના વયો ગયો.
કરું? હા, તો ઈ જ કોને અંદર
હા, તો એ ઓર્ડર છે, મત નાખવા આવ્યા.
આ શું છે?
પણ મત નાખવાની, આ મત નાખવાના આ રીતે હોય.
એ સ્લીપ ખાલી છે, મતદારોની અંદર ન જાય એટલું ખાલી છે.
પણ અહીંયા હું કામ? અહીંયા હું કામ?
અહીંયા કરો ને.
એમની અમારા હોય ઓળખીતા હોય એટલે સ્લીપ ખાલી ન
પણ તો અહીંયા સત્તા આપેલી છે તમને?
200 મીટર પછી કરો ને.
આ અહીંયા બૂથનું ટેબલ જે હોય એ બૂથદાન જે મથક હોય એનાથી દૂર હોવું જોઈએ, પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે આજે મતદાન
અહીંયા આપેલી સત્તા.
હાલો, તમે બહાર નીકળો, તમે
કેન્દ્રની અંદર ઘૂસીને અને
ચૂંટણી
બહાર નીકળો.
ખુલ્લેઆમ
એજન્ટ છું, ચૂંટણી એજન્ટ
ત્યાં
મતદાન કરી રહ્યા છે.
છું. હાલો, ઉભા
બતાવો,
આજે આપણે
રહો, ચૂંટણી એજન્ટ છું.
લગાડો અહીંયા.
જો આ બધી ચિઠ્ઠીઓ અહીંયા જોવા
આ લગાડીએ, ઉભા રહો.
હાલો ભાઈ, આ બહાર ગામના માણસને ખસો.
મળી રહી છે અને અંદર છે, અંદર બેસીને આ રીતે
બહાર ગામનો માણસ એક હો માનો હોવો જોઈએ,
આ
ખુલ્લેઆમ
ખસો ને
પણ ચૂંટણી એજન્ટ હોય તો ન નીકળે.
કરી રહ્યા છે.
આ ચૂંટણી એજન્ટ છે, ચૂંટણી એજન્ટ છે.
તો બતાવો, ત્યાં જોવા દો.
હા, જોઈ લ્યો, ચૂંટણી એજન્ટ છે.
તમારે કાર્ડ લગાડવું છે ભાઈ, મોબાઈલ વાળું ન હાલે. હાલો, બહાર વયા જાઓ.
હા,
આ લાગશે, લાગશે, કાર્ડ લાગશે. ચૂંટણી એજન્ટ છે, વેરીફાઈ કરો, ચૂંટણી એજન્ટ છે,
હાલો, હું હા,
કઈ વાંધો નહીં. તમે અત્યારે તમે
વેરીફાઈ છે, કરો,
હાલો, બહાર વયા જાઓ.
ડિસ્ટર્બ નું કામ છે, તમે ડિસ્ટર્બ ન કરો.
કરો વેરીફાઈ, કરો વેરીફાઈ કરો, ચૂંટણી એજન્ટ છે, એમને નથી ઉભા.
તમે બહાર વયા જાઓ.
બહાર ચૂંટણી એજન્ટ ન જઈ શકે.
બે બે રોઈએ.
તમે બહાર આવો પહેલે, બહાર તમારે મારી જેમ આમ લગાડવું પડે ભાઈ અહીંયા.
બહાર ચૂંટણી એજન્ટ ન જાય. કેમ? ઈ ઉભા ઉભા ઉભા, કાંઈ વાંધો નહીં, ઉભા.
એ લપ રહેવા દો તમે.
નહીં તો વેરીફાઈ કરવાનું તંત્રની જવાબદારી છે. તંત્ર જવાબ વેરીફાઈ કરશે.
હા, પણ હું તંત્રને જ કહું ને.
તંત્ર વેરીફાઈ કરે. હું ચૂંટણી એજન્ટ ના હોય મને બહાર કાઢે, બાકી એમને કોઈ ન નીકળે.
હાલો, વેરીફાઈ કરો ભાઈ, બોલાવો.
આ કરો વેરીફાઈ. બાકી તમે કહો ને હું બહાર નીકળો ન થાય.
હાલો, પ્રિસાઇડિંગ ઓફિસરને બોલાવો.
તમે રહેવા દો. તમે હરીભાઈ ભાઈ, તમે ભાઈ.
હા, નહીં, એવી હું અહીંયા શાંતિથી હાલે. મને કીધું હું વયો ન ગયો
ના ના, પણ અહીંયા અંદર થોડું હોય, પણ તમે બહાર કરો ને, તમને બધાને તો અમે આગળ નાખીએ મંડપ.
ભાઈ.